અત્યાર સુધીની ભાઈ બેસ્ટ દાળ મખની મેં આજે ખાધી. હા, કેમ કે રાતના વાગ્યા હતા અગિયાર ને આપણને લાગી હતી બરાબર ભૂખ. દાળ મખની તો બધી બહુ જગ્યાએ મળે, પણ આપણને ખાવી હતી એકદમ દેશી સ્ટાઇલ દાળ મખની અને સાથે લચ્છા પરાઠા અને મસાલા પાપડ, ખાવાની મોજ પડી ગઈ ભાઈ. ચાલો તો આજે તમને લઈ જાઉં ભાઈ દેશી સ્ટાઇલમાં એકદમ દાળ મખની ખાવા માટે હરિયાણા પંજાબ ધાબામાં. ભાઈ જોરદાર એકસો વીસ રૂપિયામાં માત્ર તમને દાળ મખની અહીં આગળ મળી જશે. અને ભાઈ પહોંચીને જોયું ત્યાં તો મસ્ત ઝૂંપડીઓ સેટ કરેલી અને ખાટલા બાટલા પાથરેલા, એકદમ દેશી સ્ટાઇલની ખાવાની મોજ તો અહીંયા જ આવે ભાઈ. અને ભાઈ ત્યાંની પનીર ભુરજી પણ ફેમસ છે ને આ વર્ષો જૂનું રેસ્ટોરન્ટ છે ભાઈ. એમનું તમને મેન્યુ જોઈને ખબર પડી જશે કે કેટલું વર્ષ જૂનું રેસ્ટોરન્ટ છે. મેન્યુ તો એમનું ઘણું મોટું હતું. આપણે પહેલી વાર ગયા હતા, પણ આપણે ત્યાંની ફેમસ આઈટમ ખાવી હતી દાલ મખની, એટલે મેં કીધું પહેલા એ જ આવવા દો. એટલે ત્રણ ડીશ મંગાઈ ભાઈ. મને તો ડીશ જોઈને જ મોંમાં પાણી આવી ગયું હતું. મેં કીધું હવે પાણીની છોડો, છાશ, પાપડ અને ભાઈ દાળ મખની લઈને ચાલુ જ પડી જવા દે. અને આપણા તો પાછા ફૂલ ફેમિલી હાથે ગયા હતા. દાલ મખની હાથે બે લચ્છા પરાઠા ખાધા ને એકદમ તડિંગ થઈ ગયા હતા ભાઈ ખાઈ ખાઈને તો. અને સાથે ભાઈ બે ગુટા છાશના માર્યા હોય એટલે ભાઈ એકદમ ભાઈ કલાકમાં તો પચન થઈ જાય ખાવાનું. અને ત્યાં નાનો છોકરો રમવાની જગ્યા હોય જોરદાર છે ભાઈ. એટલે જ્યારે વાંકાનેર જાઓ કાઠિયાવાડ તરફ ફરવા માટે તો ભાઈ આ દાલ મખની ખાવાનું ભૂલતા નહીં. એડ્રેસ આપેલું છે, પહોંચી જ જજો લ્યા.